અત તમામ જે તપાસ છેદે કરવામાં આવી રહી છે સિક્યુરિટી ગાર્ડને જે માર મારવામાં આવ્યું હતું છેમાંથી એક સિક્યુરિટી ગાર્ડ ઈજાગ્રસ્ત થયો છે તેની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે તસ્કરો જે છે ત્યાંથી લૂંટ કરીને ત્યાંથી પલાયન બન્યા છે હાલ તો ફાજગજ પોલીસની જે ટીમ છે તેના દ્વારા તપાસ હાથ કરવામાં આવી છે

जी जब हमने देखा तो हमको हमारे साथ में जो थे उनको उन्होंने मारा उसके बाद हमने जब चिल्लाया तो उन्होंने गाड़ी लेके अपनी फोर व्हील थी वो लेके भाग गए अच्छा। कितने लोग आए थे सर एक जगह तीन से चार लोग जैसे थे एक, एक जन बाहर खड़े थे बाकी के दो तीन अंदर थे अच्छा। आप लोगों को कुछ, कुछ संभलने का कुछ एक्शन लेने का चांस ही नहीं दिया फिर क्या किया उन्होंने तो गाड़ी गाड़ी लेके लेके जब हमने तो क्या आए थे? भी? वो हमके हाथ में था क्या था सर मालूम नहीं उसे उन्होंने मारे थे अभी क्या चीज था इतना तो? साथी को भी बहुत मारा है। हाँ, मारा है। उनको कहा लगी है? अभी में मैं तो गया नहीं उतना मुझे कहाँ लगा है कि

શટર ઊંચું કરીને ઘૂસેલા છે ને ત્યારબાદ મને મારા બિલ્ડિંગના મેનેજર શ્રીએ ફોન કરતા હું અહીંયા દુકાને આવેલ એ દરમિયાન અમારા બિલ્ડિંગના બે સિક્યુરિટી જે છે એ લોકોએ અહીંયા આવીને એમનો આ લૂંટારૂઓનો પ્રતિકાર કરવાનો એક પ્રયત્ન કર્યો પરંતુ તેમાંથી એક જણને આ લૂંટારુએ માથામાં પાઇપ મારી દીધી અને એને એકસો આઠ બોલાવીને અમે ટ્રીટમેન્ટ માટે મોકલેલો છે બાકી પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અત્યારે વિવિધ ટીમો આવી રહી છે એની વેઇટ કરીએ છીએ અંદાજે કેટલું નુકસાન નુકસાનનો તો હું ચોક્કસ આંકડો ના કહી શકું મારો જે દીકરો દુકાન સંભાળી રહ્યો છે એ અત્યારે આઉટ ઓફ સ્ટેશન છે એટલે આજે રાત્રે અથવા કાલે આવશે પછી અમે એક્ઝેક્ટ નુકસાન કાઢીને આપી શકીશું